હું મારી સ્કૂલમાં મારી દીકરીઓને કહું છું, બેટા હું ભાગશાળી છું કે હું હાડે હાડી ત્રણસો દીકરીઓનો બાપ છું, પણ બેટા એકલી દીકરીઓને બેહાડીને કહું છું આ વાતને કે તમારા માવતરને તમારી ઉપર ભરોસે દાડિયું કરીને તમને ભણાવે છે અને કોલેજમાં ગયા પછી આડોવડો ડગલું ન જાય, તમારું ધ્યાન રાખજો. અહીંયા હાઈસ્કૂલમાં છો ત્યાં સુધી તો જવાબદારી લઈને બેઠો છો, કોઈના બાપની તાકાત નથી કે મારી સ્કૂલની દીકરીઓ નીકળી હોય ને સામે કોઈ ઊંચી આંખ કરીને જોઈ શકે ભલા માણસ, એના લોચન ખેંચી લો. પણ બેટા કોલેજમાં જાઓ ત્યારે તમારા જવાની ઉપર તમે ડગલા માંડ જોશો, તમારા માવતર ઉપર ભરોસો રાખજો. એવી કોઈ દુનિયાની દીકરી નથી બાપ બીજે મોકલી દે. હા છે કોઈ એવા, એને ધિક્કાર આપું છું કે દીકરીઓના સોદા ન કરતા. દાદને કોક દી સાંભળજો. એક મહિનો થયો છે સાહેબ, જેને પદ્મશ્રી તરીકે ભારત સરકારે નવાજ્યા છે રાષ્ટ્રપતિએ, કવિ દાદને. સાહેબ એક આ કાળજાનો કટકો પદ્મશ્રીને મોટો કરી દેખાડે. સાહેબ આ જેવી તેવી વાત નથી, આ એક કવિતા પદ્મશ્રીને રૂડું લગાડે. પદ્મશ્રીથી દાદ ન રૂડા લાગે. આવા કવિઓને પોખે ને તેથી પદ્મશ્રી રાજી થતો હોય છે સાહેબ. હા પણ સબ તો નહીં તાર પાગ ધરતી પર, ત્યાં ત્યાં થંભી ગયો, પણ એને ડુંગરા જેવડો ઉંબરો લાગ્યો, બેનીએ માંડ માંડ ઓળંગ્યો, કાળજા કેરો કાટકો મારો. અને દીકરી દીકરી છે સાહેબ, મારા મારા ભરતની દીકરી હજી સાહેબ મંદાકીની હજી બે વર્ષની છે. આ બે વર્ષ હમણાં અગિયારમા મહિનાની વીસ તારીખે બે વર્ષની થઈ. ઓગણીસ તારીખે એના જન્મદિવસને આગલે દિવસે સાહેબ એણે પહેલું વહેલું કોઈ કામ કર્યું હોય આ દોઢ વર્ષથી, સાત મહિનાની થઈ ત્યારથી મને ઘરમાં બીડી નથી પીવા દેતી. બીડી કોઈ નહીં. આ અત્યારે તો અહીં ડાયરામાં તમે લાવો જેટલે એ તરત ના જાય, નહીં નહીં, આ બધા. પણ મને ગઈ ઓગણીસ તારીખે સાહેબ મારો આજે જ પાટો છૂટ્યો પગનો, મારો પગ મરડાઈ ગયો, પડ્યો. હું પડ્યો બજારમાં પડ્યો, મારા મારા ઘરની આગળ જ ભખ દઈને પડ્યો. અને ભગવાનને મેં એવું કીધું કે નારાયણ એવડા મોટા તો નોત બનાવતો, પડીએ પછી ઊભા થતા સમાજની ભોઠેપ લાગે.
માણા વેશમાં પડી નથી ગણે કે ભોઠા પણ હેના પડ્યા ને પગ આપણે ને આપણે પડ્યા, ભોઠા તો પડ્યા છે યાર. ઊભું થતા શરમ ન લાગવી જોઈએ. તો એ મારે પગે પાટો આવ્યો ને, એટલે પછી પાછો વીસ તારીખે એનો જન્મદિવસ ને વીસ તારીખે હું પાછો બહાર હતો, હું નહોતો ત્યાં રહીએ કોઈ, એટલે હું બહાર ગયો ને એમાં મારી દીકરી સોનલને અમરેલી એણે વિડીયો કોલમાં એને હેપી બર્થડે કરતી હતી. તો સાહેબ એ દીકરી હેપી બર્થડે ન કીધું, ફોઈ ફોઈ દાદા પપ, દાદા પડ્યા, દાદાને પાટો. હું કામ એણે એ કોને નકર ભરતને ન કીધું, એણે એને ખબર હતી એ અંદર અંદર એક એક સિરિયસ હોય ને, બેયનું કનેક્શન એક હોય, એટલે એણે એમ કીધું ફૂઈને જ કહું, એ ચિંતા કરશે ત્યાં. મારો કહેવાનો સુર એ છે, એ જન્મતાથી જ દયા હોય, એમાં કાંઈ ટ્રેનિંગ ન આપવાની હોય. આજે જ એક ભાઈ એના દીકરાને લઈને આવ્યા, મને કે ભાઈ આ કાંઈ બરોબર ધ્યાન નથી દેતો, નામ નથી દેતો, ફલાણું નથી દેતો, સવારમાં એકલો ધોડ્યા જ કરે છે ને એને પોલીસમાં નથી જવું ને એને મિલિટરીમાં જવું છે ને એને સમજાવો ને આમને તેમને. એટલે મેં એ ભાઈને ટૂંકું કીધું કે તારા બાપાએ તને સમજાવ્યો કરે કે નહીં, તારા બાપા કોઈ તને નિહાળે મૂકવા આવ્યા હતા કે નહીં? આપણા બાપા આવ્યા જ નહોતા ને, ખબર એ ક્યાં હતી એવડે ક્યાં ભણે છે ને આ બોવડા શ્રી કૃષ્ણ ઉત્તર બુનિયાદીમાં આવડા શું કરે છે, ઉખડીઓ રીતના બનાવે છે કે સણ્યા સોરે છે કે હું હું નથી કર્યું પૂછો. આને બધું હૈયે સડ્યું આ નાથભાઈને બધાને જોયું. નાથભાઈ નો બહુ આવતા, ઓલો ક્યાં ગયો હે, એ આવે મારી પાસે, માયા જીવણા ક્યાંની મને હેરાન કરે. આપણને કઈ સીધું નહોતું, આ ઓટોમેટિક. એટલે મેં એને ચોખ્ખું કીધું કે તું ચિંતા છોડ, એ એના ભાગ લઈને આવ્યો છે, એને શું કરવું એ ભલામણ. કેવલ ઘરે સારી વાતું કરો, સારા સંસ્કાર આપો. તમે એને આમ કહો કે મારે આને આમ બનાવી નાખો ને તેમ નહીં બનાવ્યો, કોઈ બનતું જ નથી. એ તો હરિયન ઘરે ને હોય, જેના ફળિયામાં કુંજર ફરે પછી એને વયની વાતું ન હોય, ઓલા કેહર બચાને કાગડા. હા, આ દાતારી આમાં જેને જેને દાન આપ્યા, હું ઇન્જેક્શન આપ્યા પછી આપ્યા કે અમારે જરા દાન કરવું છે ડોક્ટર સાહેબ, બે દાતારીના ઇન્જેક્શન ઝીકી ગયો. અમુકને તમે ઇન્જેક્શન દે, એ સાહેબ મારથી નહીં કમાય, હાવ રાકા, હાવ હાવ રાકા. હા, અમેરિકામાં ને એમાં આ વેક્સિન લઈને એટલે આમ નર્સ બેન આમ ઇન્જેક્શન આપે ને, અમુક તો હું કામ વેક્સિન લેવા જઈએ મને ખબર છે.
અમુક બિચારા હાવ વાંઢા હાવ. એટલે મેં જોયું આમ પરદેશમાં, પરદેશ પરદેશમાં ઇન્જેક્શન આપે ને, એટલે ઇન્જેક્શન દઈ લે ને એટલે એમ કે thank you madam, thank you sister, thank you, okay. એટલે સામે એવું કે તમે ઓલરાઈટ છો ને? ઓકે, ઓલરાઈટ છો, no problem, okay, let's go. એટલે આપણને દે પછી કે પોતું કઈ ઘડી રાખવાનું. એક જણો વેક્સિન લઈને નીકળ્યો ને, વેક્સિન રસી લઈને નીકળ્યો, વેક્સિન એટલે રસી, રસી એટલે વેક્સિન, એવું દેખ થાય ને બધું. તો એ લઈને નીકળ્યો ને તો એક તો બધા બીવરાવ્યા હતા પેલા, અમુક અમુક બીવરાવતા, લેતા નહીં, આમ થઈ જાય ને તેમ થઈ જાય, બરોબર. અમુક આપણને જો ભારતના માણસોને કાંઈ ન થાય, ભેહુંના ઇન્જેક્શન પી જતા એને કાંઈ થાય? એક ઇન્જેક્શન ભેં ભરાવી જાય, એ મારા દીકરા આખી આખી કોથળી પી જાય. એ પીતા નહીં હો, આમ ભેળે જ આવે છે બધું, મરી જાઓ ટૂંક સમયમાં. આડેધડ પીતા નહીં, આડેધડ કહું પાછું. પણ એટલું કહો, આ પ્રતિષ્ઠામાં કોઈ એવા વ્રત લઈ લેજો. હા, જો કે તમારા ગામમાં લગભગ કોઈ પીતું જ ન હોય. હા, ખરેખર ખળિયાનું નામ છે. હું તો આ દીવવાળાની વાત કરું છું. ખડસલિયામાં આંગણકામાં તો બિલકુલ નહીં, કારણ કે આંગણ કુ છે. આવો આવો, મજા કરાય હો. પણ તમે બધા આમ ટેમ છે ને બધાને, હા, ખોટું પછી આપણે ઉતાવળ કરવી. આમણામ સીધા હવનમાં રાજી છો ને બેનું? અરે મારા રોયા હવારમાં વાહિંદા કરીને પછી જવાનું હોય, ભેહું દોવાની, એ આખી જિંદગી જ કરવાનું છે. અને ભેહું કાઢ નાખો હવે, મરી ગયા. મને હારું અમુક વસ્તુ સમજાણું જ નહીં. આ ડેરીઓ આવીને એને તો ડેરા કર્યા હાવ. છોકરા હારું દૂધ નથી ભાળતા. આપણે નાના હતા ફીણ ફીણ વાળું આપણને દૂધ દેતા હતા આપણી માવું. હે તાહળી મોઢે મારતા ફીણની મૂછું થઈ જતી. અત્યારના છોકરાને મૂછું હોય એ વહી જાય છે આમાં. પણ મને ખરેખર તમે તમે વિચારજો, આ કાંઈ મારો એકનો પ્રશ્ન નથી, તમે વિચારજો. ભેં દોવાની, ડેરીમાં દૂધ ભરવાનું, એના પૈસા આવે, એનું ખાણ લાવવાનું, એ પછી ભેહું ખવડાવવાનું, પછી ભેહું દોવાની, એ પછી ડેરીમાં લઈ જવાનું. આનાથી કાંઈ વધ્યું કાંઈ?
આની બહાર નીકળે આપણે તો આપણે ભેહું હાટું જન્મ્યા છીએ, ભેંસાસુર થઈ. આ ભેહુંની પિંજણી કરવા આવ્યા આપણે. હજાર કામ હોય. મેં ઘણાને કહું કે મારા બેન કેમ ના આવ્યા? તો ભેં એને હથવાર છે એટલે ઈ હાટું તે લગ્ન કર્યા ગુગેશ હથવા એટલે. અને તમને સાથી ઠોકીને કહું, ભેં કોઈની હથવાર હોય જ નહીં. એના પાડાને ન ઓળખતી, આપણને ઓળખતી હોય ડોહી. એના પુત્રને નથી ઓળખતી.